પેટલાદ કોરોના પોઝિટિવ મળતા આણંદ સિવિલ હોસ્પિટલમાં સો બેડ સહિત ઓક્સિજન પ્લાન્ટ કાર્યરત. આણંદ જિલ્લામાં દોઢ વર્ષ બાદ કોરોનાના કેસ મળતા જિલ્લા આરોગ્ય વિભાગ તંત્ર એલર્ટ બની ગયું છે. પેટલાદમાં ચાલુ વર્ષે પહેલો કોવિડ પોઝિટિવ દર્દી મળી આવતા આરોગ્ય તંત્ર દોડતું થયું છે, જેને લઈને આણંદ મિની સિવિલ હોસ્પિટલમાં ઓક્સિજન પ્લાન્ટ સહિત સેનિટાઈઝર અને દવાઓ જરૂરી સ્ટોક કરી દેવામાં આવ્યો છે. આણંદ જિલ્લામાં કોરોનાએ દસ્તક દેતા આરોગ્ય તંત્ર સાબદું બન્યું છે અને સિવિલ હોસ્પિટલમાં કોવિડ વોર્ડ તૈયાર કરવાની સાથે પરીક્ષણ માટેના સાધનો પણ તૈયાર કરાયા છે. આરોગ્ય તંત્રની તમામ તૈયારીઓ વચ્ચે આજે પેટલાદમાં કોવિડનો પહેલો પોઝિટિવ કેસ મળી આવ્યો છે. આણંદ સિવિલ હોસ્પિટલમાં સો બેડ છે, જરૂર પડે તેમ કોવિડના દર્દીઓને ફાળવવામાં આવશે. આણંદ જિલ્લા આરોગ્ય વિભાગ જિલ્લામાં કેસ મળતા અર્બન હેલ્થ સેન્ટર, સીએચસી અને પીએચસીના દવાખાનાનો સ્ટોક સહિતની બેડની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત ગ્રામ્ય વિસ્તારોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. કોવિડ નાઇન્ટીન અન્વયે લેવાની થતી તકેદારી: ઉધરસ, શ્વાસ લેવામાં તકલીફ, થાક, સ્નાયુઓ દુખાવો, માથાનો દુખાવો, ગળામાં દુખાવો, સ્વાદ અથવા ગંધ ગુમાવવી, નાક બંધ થવું, ઉલટી થવી હોય તો તાત્કાલિક તબીબી સલાહ લેવા તંત્રએ અનુરોધ કર્યો છે. કોવિડ અન્વયે લેવાની થતી તકેદારીઓમાં નિયમિતપણે હાથ ધોવા, ઓછામાં ઓછા વીસ સેકન્ડ સુધી સાબુ અને પાણીથી હાથ ધોવા, ખાસ કરીને ઉધરસ ખાધા, છીંક ખાધા કે નાક સાફ કર્યા પછી જો સાબુ અને પાણી ઉપલબ્ધ ન હોય તો આલ્કોહોલ આધારિત હેન્ડ સેનિટાઈઝરનો ઉપયોગ કરવા તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું છે. કોવિડને લઈને આણંદ જિલ્લાની સિવિલ હોસ્પિટલમાં સો બેડની તૈયારી બતાવી છે.